तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
ઇન્ડિયા અલાયન્સ હેઠળ જ્યારથી ચૈતર વસાવાના નામની જાહેરાત Bharuch લોકસભા બેઠક માટે કરવામાં આવી છે ત્યારથી લઈને અત્યાર સુધી આ બેઠક હોટકેક છે. નિવેદનબાજીનો દોર છે ઘણા સમય પહેલા જ આ લોકસભા બેઠક પર શરૂ થઈ ગયો હતો. ઇન્ડિયા એલાયન્સ હેઠળ ઉમેદવાર છે chaitar vasava, જેઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, અને બીજી બાજુ છે mansukh vasava. છેલ્લા ત્રીસ વર્ષથી એક હતું શાસન કરી રહ્યા છે mansukh vasava અને એકવાર ફરી ભારતીય જનતા પાર્ટીએ તેમને રિપીટ કર્યા છે. ત્યારે આ જંગ પણ ખૂબ જ રસપ્રદ બની ગઈ છે, કારણ કે અહીં છોટુ વસાવાની પાર્ટી પણ મેદાનમાં છે, બીજી બાજુ ઓવૈસીની પાર્ટી મીમ પણ મેદાનમાં છે. એવામાં Bharuch લોકસભા બેઠકના સમીકરણો પણ ખૂબ જ રસપ્રદ જોવા મળી રહ્યા છે. અવનવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. નેતાઓએ જનસંપર્ક અભિયાનની શરૂઆત કરી દીધી છે. એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. પ્રચાર પ્રસારની શરૂઆત કરી દેવામાં આવી છે. આજરોજ ચૈતર વસાવાએ ખાસ રેલી યોજીને સંબોધન કર્યું હતું અને આ સંબોધન પણ ખૂબ જ ખાસ હતું, કારણ કે લોકોને અપીલ કરવામાં આવી છે કે શા માટે આમ આદમી પાર્ટીને તેઓને મત કરવો જોઈએ. શું કહેવામાં આવ્યું છે તે તમામ વાતો પર આ રિપોર્ટમાં નજર કરવાના છીએ. અહીં ચૈતર વસાવાની સાથે સાથે શક્તિસિંહ ગોહિલ, જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, તેઓ પણ ચૈતર વસાવાની સાથે હતા. બીજી બાજુ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા, યુવરાજસિંહ જાડેજા અને આ સાથે જ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ ઉપસ્થિત હતા. મોટી સંખ્યામાં લોકો પણ અહીં રેલીમાં જોડાયા હતા અને આ રેલીને સંબોધન કરતા વખતે ચૈતર વસાવાએ શું કહ્યું છે સાંભળીએ.
સમિતિ Bharuch જિલ્લાના તમામ પદાધિકારીઓ, આમ આદમી પાર્ટી Bharuch જિલ્લા, Bharuch સંસદીય ક્ષેત્રના તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા વડીલો, માતાઓ, બહેનો, યુવાનો, આજના અમારા ટૂંકા આમંત્રણને માન આપી તમે બધા દૂર દૂરથી ધગધગતા આ તાપમાં પણ અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે ઇન્ડિયા ગઠબંધનના Bharuch લોકસભાના ઉમેદવાર chaitar vasava આપ સૌનું સ્વાગત કરે છે. તમને દિલથી પ્રણામ કરું છું. આવા જ આવનાર દિવસોમાં આવા જ તમારા બધાના આશીર્વાદ, તમારી બધાની દુઆઓ મળતી રહે અને બધાનું સમર્થન મળતું રહે એ પણ બધાને વિનંતી કરું છું. આજે મંચસ્થ ઘણા નેતા બોલવાના હોય એટલે વધારે વાત નથી કરતા, પણ તમને બધાને Bharuch લોકસભાના ઉમેદવાર તરીકે એક નાની વિનંતી કરું છું કે હવે આપણી પાસે પંદર દિવસ છે ત્યારે બધા જ લોકોએ બધા જ લોકોએ chaitar vasava બનીને ઉમેદવાર જ છો તમે એમ માનીને બધાએ મહેનત કરવાની છે. તૈયાર છો બધા? આપણી મધ્ય દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી આવવાના હતા, પણ એમને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે આપણે જેલનો જવાબ આ વખતે મતથી લેવાનો છે, મતથી. Bharuch લોકસભામાં મને અને મારા પરિવારને જેટલી હેરાનગતિ થઈ છે એનો જવાબ પણ આપણે મતથી લેવાનો છે, મતથી. મોંઘવારી એટલી વધી છે, બેરોજગારી એટલી વધી છે, ભ્રષ્ટાચાર એટલો વધ્યો છે, એનો જવાબ આપણે મતથી લેવાનો છે. આપણને કોરોનામાં હેરાનગતિ થઈ છે, નોટબંધીમાં હેરાનગતિ થઈ છે, નર્મદાના પૂરમાં હેરાનગતિ થઈ છે, એનો બદલો આ મતથી આપણે લેવાનો છે. આપણી જમીનો જીએમડીસીમાં ગઈ છે, જીઆઈડીસીઓમાં ગઈ છે, આપણી જમીનો નેશનલ હાઈવેમાં ગઈ છે, નેરોમાં ગઈ છે, રેલવેમાં ગઈ છે અને આપણને એનું વળતર નથી મળ્યું. એનો બદલો આ લોકસભામાં લેવાનો છે. ત્યારે મેં જેલમાં હતો અને આ લોકસભાના ઉમેદવાર મનસુખ દાદા કહેતા હતા, ચૈતરભાઈને તો હવે જેલમાં મોકલી દીધા છે, આ લોકસભા અમે રમતા રમતા જીતવાના છે. ત્યારે આજે ભરૂચની ધરતીમાં તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये chaitar vasava है, कभी झुकेगा नहीं। करारा जवाब मिलेगा, करारा जवाब। ત્યારે મનસુખ દાદાને ત્રીસ વર્ષ આપણે આપ્યા છે, પોતાની સરકાર હોવા છતાં આપણા માટે કંઈ જ નથી કર્યું. એ ધારતા તો બધું કરતા, પણ યોગ્ય જગ્યાએ રજૂઆત પણ નથી કરી શક્યા, પોતાની ગ્રાન્ટ પણ વાપરી નથી શક્યા. ત્યારે આ વખતે મનસુખ દાદાને આપણે આરામ આપી દેવાનો છે. આ વખતે તમારી સામે યુવાન, નીડર, પ્રમાણિક, ઈમાનદાર અને નિષ્ઠાવાન યુવાનોની ફોજ છે. એક તક અમને આપો અને જોઈ લો, આવનાર દિવસોમાં ભરૂચને અમે નગરપાલિકા બનાવવા માટે પણ લડીશું. નર્મદા નદીને કિનારે રિવરફ્રન્ટ અંકલેશ્વરથી નેત્રંગ સુધી ફોર લેન હાઈવે બને એના માટે પણ અમે લડવાના છે. ત્યારે આપણી વચ્ચે તમામ પ્રદેશના પ્રમુખો હાજર છે, પંજાબના મુખ્યમંત્રી હાજર છે. ત્યારે તમે જે બધા અમારું આમંત્રણને માન આપીને આવ્યા છો, ત્યારે આવી જ રીતના બધાએ લાગી જવાનું છે. વિસ્તાર ખૂબ મોટો છે, મોટા મોટા નેતાઓ, વર્ષોથી સરકારો, એમની સામે આપણે લડવાની છે. ત્યારે બધા જ તમે chaitar vasava બનીને ઉતરજો, બધા જ તમે અરવિંદ કેજરીવાલ બનીને ઉતરજો, બધા જ તમે રાહુલ ગાંધી બનીને ઉતરજો, બધા જ તમે ભગવંત માન સાહેબ બનીને ઉતરવાનું છે.
ત્યારે તમે બધા કાળઝાળ ગરમીમાં અહીં ઉપસ્થિત થયા છો, મારા વડીલો, મારી માતા બહેનો, આજે તમને એક સંકલ્પ લઈને અહીંથી જજો. તમામ વ્યક્તિએ દસ દસ મતની જવાબદારી લેવાની છે. એ તમારો મિત્ર હોય, તમામ લોકોએ દસ દસ મતની જવાબદારી લેવાની છે. તૈયાર છો બધા? ઊંચા હાથ કરો બધા. દસ દસ મત તમારે કાઢીને આપવાના છે. આજે એક લાખ લોકો અહીંયા છે, એ દસ દસ મત કાઢીને આપશો, આવતી એ ચૂંટણીમાં આપણે દસ લાખ મત લઈને નીકળવાનું છે. તમારા મિત્રો હોય, સગા સંબંધી હોય, તમારી બેનપણી હોય, તમારી વેવાણ હોય કે વેવાય હોય, એને કહીને દસ મત તમારે ભેગા કરવાના છે. એમને કહેજો અમારા ચૈતરભાઈને ઝાડુમાં મત આપવાનો છે, ઇન્ડિયા ગઠબંધનમાં મત આપવાનો છે. અગર નહીં માનશે તો કહેજો કે ભાઈ અમે સંબંધ તોડી નાખીશું. એટલે વેવાઈને વેવાણ સંબંધ તોડશે નહીં, મત આપણને આપશે. ત્યારે બધાનો ખૂબ ખૂબ આભાર. આપણે ભગવત માન સાહેબ ઉપસ્થિત હોય, બધા નેતા ઉપસ્થિત હોય, ત્યારે મારે કંઈ વધારે બોલવાનું રહેતું નથી. તમે બધા આવ્યા, અમને સહકાર આપ્યો, અમને આશીર્વાદ આપ્યા, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
તો ચૈતર વસાવાએ તો સ્પષ્ટ કહી દીધું છે કે ઝુકેગા નહીં, પરંતુ હવે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે મનસુખ વસાવા કેટલા અસરકારક સાબિત થઈ શકે છે, કારણ કે આપણે છેલ્લા કેટલાય દિવસોથી જોઈ રહ્યા છીએ મનસુખ વસાવા પણ અવારનવાર જ્યારે પણ કોઈ રેલી કરી રહ્યા હોય, સંબોધન કરી રહ્યા હોય ત્યારે ખાસ ચૈતર વસાવાનો ઉલ્લેખ જરૂર કરે છે. તેમના ઉપર ટિપ્પણી કરવાનું મનસુખ વસાવા ભૂલતા નથી. એટલે એકવાર તો આપણા મગજમાં એ વિચાર તો આવે જ કે ત્રીસ વર્ષથી છેલ્લા તમે આટલા વર્ષોથી રાજ કરી રહ્યા છો, તમારો દબદબો હોય તો પછી તમારે જે વ્યક્તિ અત્યારે નવું આવ્યું છે, પ્રવેશ જેને રાજનીતિમાં નવી શરૂઆત કરી છે, અત્યારે નવા નવા ધારાસભ્ય બન્યા છે, તેમને લઈને આટલે ટકોર કરવાની જરૂર શા માટે પડી રહી છે? ત્યારે આ જંગ છે અત્યારે Bharuch લોકસભા બેઠક પર ખૂબ જ રસપ્રદ રીતે જામી ચૂક્યો છે. પરિણામ ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.